તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જૂનાગઢમાં તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે આ બાપુઓ કેવા રીતે મિત્રો મૃગીકુંડમાં સ્નાન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે કેવી રીતે આ દિગંબર બાપુ ભાગ્યે જ તે જોવા મળતા હોય છે, પરંતુ મિત્રો શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે મિત્રો આ મૃગીકુંડમાં સ્નાન કરતા જોવા મળી રહ્યા છે. તમે અને મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આવા મહંત દિગંબર બાપુ જ્યારે જોવા મળતા હોય છે ત્યારે મિત્રો આપણું જીવન ધન્ય થઈ જતું હોય છે. એક જ વખત શિવરાત્રિના દિવસે મિત્રો દર્શન થતા હોય છે. તો મિત્રો જૂનાગઢની ગોડમાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં જ્યારે પણ શિવરાત્રિનો મહાપર્વ આવે છે ત્યારે મિત્રો આ દિગંબર બાપુના દર્શન થાય છે. રાત્રિના સમયગાળા દરમિયાન રવેડી નીકળે છે અને મિત્રો પછી મિત્રો મહંત દિગંબર બાપુ છે જે મૃગીકુંડમાં મિત્રો સ્નાન કરવા જાય છે અને કેટલાક બાપુ હોય છે તે પછી સ્નાન કરી અને બહાર નથી આવતા એવી લોકવાયકા છે. તો મિત્રો આ હકીકત એકદમ હાચી છે. જે મહંત બાપુ હોય દિગંબર બાપુ જે સ્નાન કર્યા પછી મિત્રો પછી પાછા બહાર ન આવતા હોય છે અને મિત્રો ક્યાં વયા જાય છે તેની કોઈને ખ્યાલ ન હોય. મિત્રો આવા મહંત બાપુ હોય છે મિત્રો. તો આવા દિગંબર બાપુના દર્શન તમને પણ તમારે પણ કરવા હોય તો મિત્રો મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મિત્રો તમારે જૂનાગઢ જવું પડે અને જૂનાગઢ ભવનાથ મહાદેવનું સાનિધ્ય છે ત્યાં જઈ અને મિત્રો તમારે દર્શન કરી શકો છો. અને મિત્રો મહાશિવરાત્રિ છે તે માત્ર ને માત્ર મિત્રો આખા વર્ષમાં એક જ વખત આવતી હોય છે. તો મિત્રો તમે આ વર્ષે પણ કેટલાક દિગંબર શાહ બાપુઓના દર્શન કરવા માટે મિત્રો લાખો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. અને મિત્રો વીડિયો ગમ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મન ભૂલી જાતા નહીં હો.